નકલી ઘી, પનીર બાદ હવે શહેરમાંથી નકલી ખાદ્ય તેલ વેચાતા હોવાનો રેકેટનો પર્દાફાશ થઈ ગયો છે. પોલીસે રેડ પાડીને જથ્થો પણ કબજે કર્યો છે. સુરતમાં ચાલતા ડુપ્લિકેટ તેલનો વેપલો, આ દરોડામાં આઠ વેપારીને ત્યાંથી ચોપન ડબ્બા ઝડપાયા. સુરતમાં નકલી ઘી, પનીર બાદ હવે નકલી ખાદ્ય તેલ પણ વેચાતા હોવાના રેકેટનો પર્દાફાશ થઈ ગયો. જાણીતી બ્રાન્ડેડ કંપનીઓના ડુપ્લિકેટ લોગો, માર્કોનો ઉપયોગ કરી ભેળસેળવાળું નીચી ગુણવત્તાનું તેલ વેચનાર સામે કાર્યવાહી કરાઈ છે. લીંબાયત વિસ્તારમાંથી પોલીસે રેડ પાડીને આઠ વેપારીઓને ઝડપ્યા, ચોપન ડબ્બાને પણ કબજે લીધા. કોપીરાઇટ લેબલનો દુરુપયોગ લિંબાયત વિસ્તારની અલગ અલગ આઠ દુકાનોમાં થતો હતો. એનકે પ્રોટીન્સ પ્રાઇવેટ લિમિટેડ, તિરુપતિ કપાસિયા તેલના લેબલ, બૂચની કોપી પણ કરાઈ, જે ડુપ્લિકેટ તેલના ડબ્બા ઉપર લગાવી દેવાતા. કોપીરાઇટના લેબલની ગેરકાયદેસર દુરુપયોગ કરી કોપીરાઇટ્સ લેબલવાળું તેલ બજારમાં વેચાણ કરનાર આરોપીઓ સામે ગુનો નોંધાયો છે. સ્ટીકર અને બૂચ મળ્યા છે અને બ્રાન્ડેડ કંપનીના નામ પર તેનું વેચાણ કરાતું હોવાનું સામે આવ્યું. બ્રાન્ડેડ કંપનીના નામ પર તેલ ગ્રાહકોને અપાતું, જે ભેળસેળવાળું હતું. હવે તેની તપાસ કરવામાં આવી રહી છે.
મારું નામ રૂપેશ વોરા છે. હું સુરત એડિબલ ઓઇલ એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું.
સાહેબ, આજ રોજ શું ઘટના બની?
આજ રોજ અમને એવી માહિતી ગઈકાલે મળી કે લિંબાયત વિસ્તારની અંદર મોટા પ્રમાણમાં ખાદ્ય તેલોમાં એડલ્ટ્રેશન થઈ રહ્યું છે અને ડુપ્લિકેશન એનું થઈ રહ્યું છે અને એની અંદર અયોગ્ય તેલો લોકો દ્વારા વેચાણ કરવામાં આવી રહ્યું છે અને એની થોડી ડિટેલ મળી. એક જાગૃત નાગરિક તરીકે અને એક વેપારી એસોસિએશન રીતે અમે લોકોએ નક્કી કર્યું કે આપણે એ બાબતમાં ઘટતું પગલાં લેવા જોઈએ, જેથી ડીસીપી ઝોન ટુ ભગીરથ સાહેબને, ગઢવી સાહેબને અમે સંપર્ક કર્યો અને સાહેબે વાતની સંવેદનશીલતા જાણી અને તરત જ અમને કહ્યું કે આ બાબતમાં જે કોઈ સપોર્ટ જોઈશે એ અમે પ્રોવાઈડ કરશું. અમે આજ સવારને એમની પાસે પોલીસ માંગી તો એમણે પોલીસ આપી. સાથે જ લિંબાયતના પીઆઈ શ્રી પઢેરિયા સાહેબ, એમણે પણ ખૂબ સારો સહકાર આપ્યો. એમણે પણ ત્યાંથી અમને લોકલ પોલીસ આપી અને જે કાયદા પ્રમાણે જોગવાઈ છે એ પ્રમાણે પોલીસને લઈ અને અમે જે તે વેપારીનું નામ મળ્યું તો એને ત્યાં તપાસ કરવા ગયા અને તપાસ કરવા જતાં ઘણી જગ્યા પર ગફલત માલુમ પડી. આઠ જેટલા વેપારીને ત્યાંથી ડુપ્લિકેટ તેલો અમને મળ્યા છે, જેની અંદર બસોથી અઢીસો જેવા એની ઉપરના સ્ટીકર્સ છે કે બસો અઢીસો જેવી કેપ્સ્યુલ્સ એની ઉપર જે ડબ્બા પર લાગતી હોય છે તે મળી. લગભગ પચાસથી સાઠ ડુપ્લિકેટ ડબ્બા પણ મળ્યા છે, જે લિંબાયત પોલીસ સ્ટેશનમાં પોલીસે પોતાના કબજામાં લઈ અને આગળની કાર્યવાહી હાથમાં ધરી છે.